રોટલામાં સાપડું મારું મોઢું. આ ચાર હોય ને ત્યાં તો આ વર્ષે નાખવાનું રહે આપણે. મોટા કાકા છે ને, આમ તો પૂરું સાપડું બે આમાં નાખવાનું. આ થઈ ગયું રેડી.
હા, બરોબર. આ નાખી દો. ઓલું કાઢી લીધું ને ઘી?
આ રહ્યું ઘી તો. અને પછી ઘીની વાટકી એમને મૂક્યો પાછી એમાં, જેમાં હોય એમાં.
પાછો ગઈ ને કાસું બહુ
પાછા બેહો થોડા.
તું નહીં ને તને નહીં.
કેવું ભાઈ?
એ કામ છે તારે.
મૂકો આમાં આવો. આ તમારી વાટકી આમાં. આ હેઠળ રાખો એટલે બગડે નહીં.
કિલો, કિલો.
હા.
તારે કાંઈ હોય છે ને.
કિલો માર દે. એટલે એવું બધું સંભાળજો કામ. આપણે ત્યાં આને મૂકો.
આ થાળી કોની હતી?
જો આમ. આ એ બાપાઈને મૂકી દો. આ કોઈ બાકી ખરો, હો? એ બધું અમે બાકી છે ને?
હા.
હા, અમારો એ ઓલો કોણ કરે?
અરે આમનો ઘેરે ને આ બાપાને ઘેરે.
લીધું.
આ બે આપી.
ત્યાંથી બે. માલજીભાઈ.
રમેશભાઈ છોડી આવી છે.
એને બે નાખી.
બે નાખી એમ.
આ ભાઈને એક બે ને એના ઓલાને એક. બે.
તું ખબર કરજો ભાઈ.
હાસુ કવા જોઈએ, ભલે ખોટું લાગે ભાઈ ઘડી. સાચી વાત.
મૂકી દો. એ માતાજી. આ પ્રસાદ બેન થોડો દઈ દો અને નાળિયેરનો પ્રસાદ દઈ દો.